આ લઈ લો ચોથી દોરો પહેરાઈ દો ભાઈ.
મળી મળી.
ઘણા ભાઈ તૈયાર કરો, ન્યાય કરી આપો ને.
માતાજી તો તૈયારીઓ કરો, આપણે ન્યાય કરવો કરી દઈએ હવે.
મળી ખરું ખરું મળી.
ચૌદમાં એવો સમય લે શાંતિ છે ને?
આવો શાંતિ, એકદમ શાંતિ, કમ્પ્લીટ શાંતિ.
પડી જજો ને.
મળે તું વળી શાંતિ માં.
સમય કરો પણ પડે પડે તારે વિશ્વાસ આવે, તારું બધું બન્યું.
હા ખરું
ભલે બોલીશ કોઈ એવું નહીં કે તમે ગમો કા ન્યાય નતો કર્યો અને એવું બાકી કલા મેલડી કા ન્યાય નતો કરાયો.
ખરું ખરું મળી.
આવું શીખો તો જવું વખત માતા લંબુજી કદા હલવા આવ્યું, સમયને બોલવા આવ્યું છું, પેપર લઈને બોલું છું તો તમારે મળીશું કદાચ એવું કોમ રાખીને
ખરું ખરું ખરું
કોઈ પેઢીમાં છોકરોને કોઈ કહેવા નહીં, પણ ભલે હાલવાનું વાત થ પણ વેળા હળતાય મને આવડે છે એ બાબત ભેગ કરી છે, એ બાબત ભેગ કરી આવું ને એ મને શીખો તો જવું વખત તમે હાલવા બેઠા, હું હલાવા બેઠો છું.
ખરું મળી. હાલો ખરું.
ન્યાય શક્તિ મારી આલું છું માતા તો કોઈ ચિંતા નહીં કરો.
પૂછવાનું છે ભાઈ,
હા,
પૂછવાનું તમારે? હા તો ચડાવવાના ચડાવી દો, ચડાવી મળી. એ બોલો ભાઈ, હાલો આપણો પ્રશ્ન કરો.
માતાજીમાં મારું કોમ છે કારણ કે થોડું અટકી.
કર્યું છે કોમ થઈ ગયો અત્યારે આટલી સમય લઈ ગયો હા
માતાજીનો એવો વિશ્વાસ રાખો કે તમારું જે કોઈ પણ કોમ છે એ થઈ જાય. બરાબર થઈ જાય, થઈ જાય.
થઈ જાય ઉપર સોમવાર દાડા થઈ જાય એવું જ છે, ફાઇનલ જ.
મારી સોમવારના થોડો ટેકો રાખજે.
ભાઈ. સાહેબ કદાચ ગરીબ છો
મળી.
ખરું ખરું મારી,
તો તમારો આધાર એટલે હું માતા બોલી તો તમારી વેળા વાળી અને સમયને બોલને ઓળખશો તો શીખલા રહી તો શિયા ટાઈમ મારા કર્મ માતા કરી
ખરું ખરું મારી, મારી ખરું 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 મારી.
આ હગું આવે છે અને અટકી જાય.
એ હગાન ટાઈમ હગું થાય સારું, ઉતાવળ નહીં કરવાની.
આવ્યું તો બરોબર.
ઉતાવળ નહીં કરવાની. માતાજી જે લાવશે એ કમ્પ્લીટ જ લાવશે. સારું હ તો ટકશે. બરાબર છે. મળી લઈ લે ભાઈ ચાદર ને બધું, પેલા ફુલાર લઈ લે, બધા ફુલાર લઈ લે. બોલો હડો.
બેસવા દો, નંબર આવે છે. શાંતિ રાખો, પછી નંબર આપવાનો.
હે હા હા, બાધા કરી દીધી એમ ને? પોણીની કોક બાધા કરી મોની હતી કરીએ તળી.
જે મોની હો ભાઈ, માતાજી કોઈ ખાઈ આવતી નહીં.
લાવી દેવો લાવી.
હા.
આ વસ્તુ અરખાઈમાં એવું છે કે બધા ભુવા છે ઘરમાં,
હા. ખરું મારી.
માન્યતા દેવ કરતું નહીં. મારા શિયાળ રસ્તા તો મટાડો ને એવું હું વાટ જોઈ રહ્યો છું.
ખરું ખરું માં.
છે માતાને ભલામણ કરું, તમારા ઘેર મટા તો કદાચ મારા બાધા ઉપર નહીં, બોલ ઉપર જ મટે.
વાત સાચી, વાત
કશું કરતી નથી.
મારી તમારા ઘેર નંબર લખે.
એટલે અલાકાર આવે બેઠક કરી અલગ કરી તમારા પ્રમાણે વાપરે. તમે યારામાં બેહવાનું, ભેગું ફરવાનું, ભેગા રહેવાનું.
ભાઈ હોભળો, માતાજી કે તમે હોભળો, માતાજી એવું કે છે તમને કે તમારા ઘેર હેલકા આવો એટલે તમે અલગ બેઠક કરો, પેલા બીજો બધો મોય ભેગા મત બેહારજો, બરાબર છે? તમારું તમારું જ કરો, બીજો બધો.
કે શેમ કરી યાર ન્યાય થતો નહીં.
હા,
મેં તો બાધા આલી જ નહીં અને બાધા આલ્યો નહીં.
ખરું માં.
ખરું ખરું મળે,
પણ શેમ કે તમારા દેવનો વ્યવહાર એવો છે કે બધા મોનશે ને ન્યાય થવાને કા દેવ સારું કરશે નહીં.
ખરું એ થાય,
પ્રશ્ન કરો તો તાર પ્રશ્ન. પણ તો શેમ કે તમારે મારા પર વિશ્વાસ, હું મારા કામ ટેકો આલ્યો છે એટલે મારા કરી આલવું પડે.
ખરું ખરું મારી. ચાલો,
હા, બેટા નંબર લખાઈ દો, આવે એટલે કરી દો. હો ને,
નંબર લખે.
તમારા પ્રમાણે પાડી દે, જવાબદારી મારી.
આપણા ઘર પૂરતું તમારે એટલે તમારા ઘરમાં સુખ શાંતિ રહે ને બધે રહે એટલે હવે બીજું આવું
હા હા હા,
બધો નહીં કહેતી આનું બધો બાધા કદાચ ના કહ્યું, હું યારા બંધવ નાયા બંધ.
ના.
ખરું ખરું મારી.
પછી જેટલું ઉપાડે એટલું ઉપાડે, બધા નહીં પણ હું નહીં ઉપાડે. મારો નિયમ છે. તમારું મન મારા ઉપર કોઈ બીજો ના હોય તો એવાના કારણે તમારું કામ ના થાય ઉપર તમે આ તો માણસ જૂઠા પાડું.
સાચી ખરું ખરું મારી.
એ મારા કામ નહીં કરતી કદી અને કર્યો નહીં.
બેઠા કરજે માતાજી. બોલો દાદા,
દાદા બોલો
હું પહેલી વખત આવ્યો.
આવો થોડા હમણાં
બોલો બોલો બોલો, પ્રશ્ન કરો આપણે.
પહેલી વખત આવ્યો માતાજી, મારું શું જતું રહ્યું, હેરાનગતિ
શું તકલીફ થાય?
બધી રીતે, પૈસે ટકે, કોઈ ધંધો કરું તો એમ બધી રીતે.
હમું ન ખાવ, શું થાય છોકરા?
છોકરાથી એ કંટાળી ગયો. છોકરા એ આઉટલાઈન ચડી.
એવું છે મારી. જો ધણી પહેલી વાર આવ્યો છે, ધંધા પાણીમાં કોઈ ઠેકોણું નથી ને
શું કારણ?
શાંતિ રાખો.
બધી રીતે હેરાનગતિ છે, છોકરા આઉટલાઈને ચડી ગયા છે ને એવી વાત કરે છે મારી આ ધણી. હવે મારી તને જે દેખાતું હોય ખરું મારે,
જો વેળા વેસવાની છે તો હવ કે છે
ખરું મળી.
અને ઘરમાં એવો તમારો ખા એટલે હું દેખાય છે.
પૂછવાનું છે
તે મારો વગાની શીખો તમે એવું કેવું છે
કરો,
ભેળોને નહીં કહેતો,
પૂછવાનું ના હોય તો કરવું પડે.
ખવણ નહીં કહેતો. તકલીફ તો તમારા આ સુધી કદી શાંતિ તો પાડી જ નહીં.
સાચું માં, સાચી વાત.
ખોટી વાત છે મારી? તમારા ફાધર હતા ને એ દાડા થોડું સુખ હતું
બે મિનિટ,
હા,
અને એવાય થોડી જમીન મિલકત એવાય ભેગું કર્યું ને તમે તમારી જિંદગી કોઈ ના કરી શકે.
સાચી વાત,
બે મિનિટ, બે.
સત્તા પછી ભીખ માગી.
સાચી વાત છે.
હું વગાની માતા એવું કહું છું, સત્તા પછી ભીખ માગવા દાડો તમારો આવ્યો.
હા,
મળી મળી,
તમે બધા તમે બધા સેવા જ કરી પણ સેવાનું ફળ આજ નહીં.
ખરું મળી.
સાચું છે.
હું દેવ બોલું છું.
કે સેવાનું ફળ આજ તમારે મળ્યું નહીં.
મળી.
તમે આ માતા છે સારું બને, પેલી માતા છે સારું બને, પણ તમારું સારું કોઈને નહીં કરે.
કોઈએ નહીં કર્યું.
ના ઘરના દેવને હાથ ચાલ્યો કે ના કોઈ બાધાવાળીને ચાલ્યો. હું વેળા વગરની શીખવતો.
ખરું
તમે હા ના પંદર વર્ષથી કદાચ મજૂરી કરી ફરે તો દેવ આગળ, પણ પંદર વર્ષથી તમારું કોઈ દેવ તમારો હાથ ચાલતું નહીં.
ખરું માં.
પંદર
જે કદાચ તમારી નભીમાં વાતેડે હું પડી હું કદાચ જાણું, હું માતા જાણું.
મળી.
તમે માણસ નથી
ખરું માડી. વેળાએ શીખોતર.
ખરું મળી.
છોકરાને બગાડવામાં આવે છોકરો બગડ્યો નહીં. છોકરાને બગાડવામાં આવે છોકરો બગડ્યો નહીં.
બગાડવામાં આવ્યો.
ખરું ખરું
ત્યાં તો સંગ નતા જલવાના તો જલી પાડ્યા. તમારે ખબર હતી પેલા છોકરા ખરાબ છે, પેલા ઘર ધણી ખરાબ છે, તો એકણ બે તો થાય. હું આનો કોઈ રસ્તો હોય ખરો?
સીધા રસ્તો તારે લાવવાનો હોય.
મળી.
એટલે આનો રસ્તો
ખરું ખરું મળી.
હું વેળાએ વગાડી શકું.
ખરું ખરું
આ કામ કરી આલું,
મળી.
મારી
છોકરાને સુધારી આલું,
ખરું મારી.
મળી.
ઘરમાં શાંતિ પડી આલું.
બાપુ
તો શિકોતર બિહારી કરી
સિકોતર માતા બેહારે તો દાદા છે પેલી બેહાર.
બિહારે
હા, બિહાર
ખરું મળી.
મારા વર્ષ એટલો થયો,
બાપ દાદાને બિહારે નહીં
એટલે વર્ષ એટલો થયો.
ખાસો બધો. અમે નાના હતા, અમે જોણીએ નહીં કેટલો વર્ષ.
આ માતા જેવી તેવી નહીં,
ખરું મળી.
પણ તમારા ના માણસોને કેટલા તમારા દુઃખ લાગ્યું ત્યારે હરીખાઈ તારીથી આ શિકોતર જોરાવર માતા છે, એનો બહુ જોર છે, પણ તમારો હાથ છમણી ચાલતી એ માતા.
એ તો તું તું જાણમાં તું કારણ
મેં તો જોણી એટલા કીધું કે આ શિકોતર બિહારી કેટલો વર થયો તે તમારા લીધે કેટલા અંધાપવાન, તમારા કેટલા પડદો આવે, તમારાથી છેટી દઈ દઈએ. આવું એ દેવ કે આ દુનિયા મને ના પાડવાય કા માણસો મારા નહીં માતા તારી હતી.
આટલો ભેદ પડ્યો છે
મળી.
અત્યારે રસ્તે પાછી
અને આ ભેદમાં તમારાથી ડેરું ખાઈ ગયું છે. નહીં તમારે ભેળું થતું તો બહુ માનો છો, માતાના બહુ માનો છો, પણ તોય તમારા એવું તમારું જે શેટું પડ્યું શેટું પડ્યું આવું તમારો હાથ નહીં ચડતો.
ખરું ખરું મળી.
આ માતા કે હું વગાની શીખોતર
મળી.
કોઈ કરે કે ના કરે, કોઈ કહે કે ના કે,
ખરું માં.
પણ તમારો હાથ જરી આલો
ખરું મળી.
અને તમારી વેળા વાળા અને તમારું ઘર તારા દાળ તમારું એ દેવ કે ન્યાય આલો પડે.
સાચું છે માં, સાચું.
બરાબર? હું નહીં કે એ માતા કે છે, મારે એનું પૂછવાનું છે અને તમારે મને કહેવાનું છે.
ખરું મારી.
ખરું મળી.
હું ચાર ઘરવાળા નહીં ઓળખું, ત્રણ ઘરવાળા નહીં ઓળખું, સાત ઘરવાળા કે બે ઘરવાળા નહીં ઓળખું, હું તમને ઓળખું.
માતાજી બધું સારું કરે. માતાજી તમને જ ઓળખ, બીજા ન્યાય કરે ના કરે એ કોઈ જોવાનું ન.
હા.
તમારું તમારું કરી આલ છે માતાજી અને તમને ઓળખશે માતાજી.
બરોબર
બરાબર છે કે?
બરોબર.
સારું તમારા ઘેર થવાના છોકરો સીધી લાઈને આવશે ને એટલે તો પાંચ જણા પૂછવા આવશે
ખરું માં.
મારું કુટુંબ સુધરી જાય, મારું પોતાનું તો હું કરવા તૈયાર હું.
હા.
કે તમારો છોકરો સીધો થયો કે તારે હવું કે ભાઈ ગોમાં રખડેલ થયો, હા થયો ના થયો, કોઈનું ગોઠતો નહીં એવું થવું કે છે. કાલે એનો સીધો થાય એટલે હવું તમને કહેવા આવશે.
ખરું મારી.
ખરું મારી.
પણ આ બોલનું તો તમારે રાખવાનું મારા
આમાં
ખરું મારી.
તારે કદાચ જઈ કાલ દાડો ઉગે શીખોતરા થોડા જવાનું આપણી વાત
સિકોતરના થળો જવાનું કાલ સવારમાં, માતાજી કે એમ કરવાનું.
હા,
અને એ શીખોતરા થોડા જઈ આરો પોસ ફૂલ લઈ દીવો ભરી પાંચ અગરબત્તી કરી એક ટકો મેલી એમાં અમે તારા ગુનેગાર છીએ. શું કહેવાનું? તારા ગુનેગાર થઈને આયા છે, પણ તારા મારું તોય તું તારું તોય તું, પણ અમારો હાથ મારા ઘરનો હાથ તારા જલવાનો છે.
મળી.
હા,
જો અમારા પર વિશ્વાસ તને નહીં, અમારા કુટુંબ ઉપર ભરોસો તો નહીં રહ્યો, અમારું કુટુંબ બોલી બોલી ફરી ગયું, પણ હું આજ નહીં કહેતો, પણ તું મને ઓળખ હું તને ઓળખ, વઘારની માતા રહી અને જે કહે તારો ન્યાય કરાયો.
દાડા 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 તમારી શક્તિ આવવા મોડે. દાડા દાડા છોકરો છોકરાને હમો થતો, છોકરો કે માનતો, છોકરો તમને કે ભાઈ મારા તમે કેમ કરવું છે, મારી ભૂલ થઈ તોય ન્યાય કરવાનો. પડતી બંધ થઈ જાય, ડખા બંધ થઈ જાય, ઘરમાં શાંતિ પડી જાય. બસ માતા બોલે એટલે ઉભા રહેવાના.
બરાબર.
એ દાડા માતા બતાવે કે આ માતા બગાડનારી કોણ
મળી
અને આ બગાડ્યું કરી. હું કીધું એ દાડા માતા બતાવે આ બગાડ્યું કોને અને બગાડવા વાળી કોણ? આ માતા બતાવે આ માતા હોય આવી હતી અને આ બાબતે આ માતા તમારું બગાડતી હતી.
ખરું.
એ દાડા શીખોતર તો કીધા એવું મારું શીખોતર
મળી મળી.
તો ના ખોડી નાખું માતા ના કે બધાની માતા કહું છું. આટલું તમે કરો અને ઘરમાં હોનાળી કરી કદાચ વઘારની માતા બાણાવ છે ઊભી રહી કે શોખ મારો કદાચ શોખ થયો હોય પણ મા મારો આધાર નહીં, તું આધાર બન્યો મારા ઘેર ઉતરી તમારા ઘેર લમડો કરો તો રિઝલ્ટ મળે એટલે મને માતાને પૂછવાનું ના હવે આવું
આટલું કરવાનું. ઘેર જઈને માતાજી કીધું તમને લખ્યાલું છે, એ લખીને કોઈ ખબર ના પડે તો ફોન કરીને પૂછવાનું, ને તો નંબર આ લખેલો હો. એટલું કરવાનું. ઘેર જઈને તમારા સધીને જઈને કગરવાનું છે. પોચ અગરબત્તી, પોચ ફૂલ અને દીવો અને એક ટકો એટલો કરી અને કગરવાનું કે માતાજી આજથી મોડીને અમે ગુનેગાર જ છીએ, આજથી અમારા કુટુંબ વાળા બધા ગુનેગાર જ છીએ, પણ માતા તું મને ઓળખ ને હું તને ઓળખું, અને વઘારવાળી માતાજી જે કહે એ હું કરે, પણ આજથી મોડીને મારા ઘરમાં સારું કરે. બરાબર? એટલું કરવાનું. એ રીત
ભલે તમે નવા છો, તમારો અનુભવ નહીં,
મારી મારી ખરું માં.
ખરું મળે.
ખરું મારી, અમે તો કોઈ જાણતા નથી.
ખોટા રસ્તે દોરાય નહીં. હવે
એ તો એ જાણવા વાળા એને બેઠા પૂછવાનું પછી આવતી તેરસે આવીને ફરક જેટલો પડે છે, આવતી તેરસે આવીને પૂછવાનું આપણે માતાજી હો.
આટલું કરો એટલે ફરક પડી જાય આપણે, એટલે માતાજી એ થઈ જાય.
થોડું પાંચ દસ ટકા રાહત, દસ ટકા રાહત પડે પછી પૂછી લેવાનું.
તાત્કાલિક રિઝલ્ટ નહીં લાવું.
બરાબર? લે આવો આપણે.
માં આપડે સોડીને અઢાર દિવસ મુદત હતી ને.